Hello guys, welcome to my YouTube channel. કેમ છો બધા? મસ્ત અને મજામાં છો? તો મિત્રો, આપણે આજે જઈશું ઉદયપુર, જવાનું છે, કામ છે તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો ગાઈસ, આપણે ઉદયપુર જવાનું છે, કામ છે ઉદયપુર, એટલે આજે ઉદયપુર જાને કા હૈ. તો ગાઈસ, મળતા રહીશું. આવી ગયો ઉદયપુર, હવે કામ છે, બેંકમાં જઈશું, બેંકમાં જઈશું. હવે જઈશું ઘરે. ભયુને મામા ત્યાં ગયેલા છે, તો એમને લઈને પછી ઘરે જઈશું. તો આપણા વ્લોગમાં બન્યા રહો. કાં ગયેલા મામા? ભાઈ મામા ઠાં ગયેલા નહીં લા? એ નાના. કોકો લાયા નાના ઉદયપુરથી? મોમ લાયેલા. અબ્બો, બીજો? બીજું કો લાયો? નહીં, નહીં, એ ખા. રો. એ નહીં, નહીં, નહીં. પેલું આપી દે ના, કેળો એક આપી દે. ના, ના. રો, બાય બાય કર દે. ઓ કર દે. બાય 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 કર. કર, જીજી બી કર દે. નીલ જતી કર દે. કર. અહીં કરો. હા. ખા, ખા. ભાઈ, ચોળા છોડ પા. ચોળા છોડ. એ દોયડા. હે કાં લીજવા? નાની બાંધવા. ગુની. પરા, પરા, હેરે.